મિત્રો, શું તમે જાણો છો કે ગોળ ખાવાને આપણે સ્વાસ્થ્યપ્રદ માનતા હોય, પણ આ ગોળ જ આપણા શરીરમાં ચામડીના રોગો, પાચનશક્તિ નબળી કરવી કે પેટની ગરમી કરી શકે છે? મોટે ભાગે આપણે ગોળને ખાવું હેલ્ધી માનીએ છીએ, પણ આયુર્વેદ અનુસાર જો ગોળ સેવન કરવામાં આ એક વાતની ધ્યાન રાખવામાં ના આવે તો એ ગોળ આપણા માટે પાચનને બગાડનારો અને ચામડીના અનેક રોગો કરનારો થઈ શકે છે. આ વાત શું છે અને ગોળ ખાતી વખતે આપણે શું બાબતની ધ્યાન રાખવી જોઈએ એના વિશે આજે હું તમને માહિતી આપવાનો છું. પણ વિડીયોથી આગળ વધી એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો આપને કોઈ પણ પ્રકારનો રોગ હોય અને તમે માનતા હો કે આનામાં આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, તો તમે અમારી આ જ ચેનલ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પેજના બધા જ વિડીયોને શાંતિથી જુઓ. તમને એવા હજારો પેશન્ટના વિડીયો રિવ્યૂઝ મળશે કે જે લોકો આયુર્વેદથી સાજા થયેલા છે અને તમારો આત્મવિશ્વાસ વધશે અને તમને ખાતરી થશે કે આયુર્વેદ દવા ચોક્કસ પરિણામ આપી શકે છે. જો તમે કોઈપણ રોગ માટે અમારો સંપર્ક કરવા માગતા હો તો અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નમસ્તે મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, આજકાલ તો યોગા સેન્ટરથી લઈને હોસ્પિટલ સુધી દરેક જગ્યાએ ગોળ ખાવાની સલાહ આપવામાં આવે છે. આયુર્વેદ અનુસાર ગોળ ખાવું અનેક રીતે સ્વાસ્થ્યપ્રદ છે. આયુર્વેદને ગોળમાં ત્રિદોષઘ્ન પણ કહ્યું છે. એટલું જ નહીં, હરડે ખાતી વખતે ગોળ લેવો જોઈએ, અનેક ઔષધો સાથે પણ ગોળ લેવો જોઈએ એવું આયુર્વેદમાં કીધેલું પણ છે. મિત્રો, એ ગોળ કેવો હતો, કેવા પ્રકારનો ગોળ સ્વાસ્થ્ય આપે છે અને કેવા પ્રકારનો ગોળ જે છે એ સ્વાસ્થ્યને બગાડે છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, મારી પાસે એક પેશન્ટ આવતા જે મને ખાસ યાદ છે. એ પેશન્ટને અલ્સરેટિવ કોલાઇટિસ એટલે કે આંતરડામાં ચાંદા પડતા હતા, સાથે સાથે પેશન્ટને ચામડીમાં અનેક પ્રકારના રોગ પણ હતા. ફોડા ફૂંસી થઈ જાય, ગુમડા થાય, એલર્જી થઈ જાય, ખંજવાળ આવે. આ બિપિનભાઈ જે છે આટલા બધા રોગોથી પરેશાન હતા અને બધી હિસ્ટ્રી મેં શાંતિથી લીધી ત્યારે સૌથી અગત્યની વાત શું આવી? બિપિનભાઈને કોઈએ કહ્યું હતું કે તમારું શરીરમાં હિમોગ્લોબિન ઓછું થાય છે એટલે તમે દહીંની સાથે રોજ ગોળનું સેવન કરો. જમવામાં દહીં લેવું જોઈએ કારણ કે તમને અલ્સરેટિવ કોલાઇટિસ છે, તમારા પેટમાં ચાંદા પડ્યા છે, પેટમાં ઠંડક કરવાની જરૂર છે, તમે દહીં લો. અને ગોળ એટલે લેવું જોઈએ કારણ કે તમારા શરીરમાં જે છે એ હિમોગ્લોબિન ઘટતું જાય છે, હિમોગ્લોબિન વધારવા માટે ગોળ ખાવાની ખૂબ જરૂર છે. અને બિપિનભાઈએ તો શરૂ કરી દીધું, જમવામાં રોજ દહીં અને ગોળનું સેવન કરે. પણ થતું શું, તબિયત સુધરવાની બદલે બગડતી જતી હતી. ચાંદામાંથી લોહી પડવાનું વધી જતું હતું, ચામડીના રોગ વધતા જતા હતા અને શરીરમાં કોઈને કોઈ જગ્યાએ ફોડા ફૂંસી થયા રાખતા હતા. જ્યારે મારી પાસે આવ્યા ત્યારે મેં એને સમજાયું કે દહીં અને ગોળ એ વિરુદ્ધાહાર છે.
ઉપરાંત તમને જે રોગ છે એમાં ગોળ તો ખાઈ જ ન શકાય, કારણ કે ગોળ એ સ્વભાવે ગરમ પ્રકૃતિનો છે. કયો ગોળ ખાતા હતા? તો જે બજારમાં એકદમ વ્હાઈટ સફેદ જેવો ગોળ મળે એ સેવન કરતા હતા. તો થતું શું હતું? મિત્રો, મેં એને પૂરેપૂરું સમજાવ્યું કે ગોળ શા માટે હાનિકારક છે અને જે આજે હું તમને સમજાવું છું. આપણી પાસે ગોળના ત્રણ ઓપ્શન અવેલેબલ છે. સૌથી પહેલું, બજારમાં મળતો એકદમ વ્હાઇટિશ ગોળ કે જે ઘણા બધા લોકો સેવન કરતા હોય છે, જે કડક હોય છે અને ખાવામાં એકદમ મીઠો હોય છે. બીજા નંબરે બજારમાં મળતો પીળાશ પડતો ગોળ કે જે મોટે ભાગે મહારાષ્ટ્રમાંથી આવતો હોય છે અને સ્વાદમાં મીઠો તો હોય છે પણ એમાં સેજ ખટાશનો અનુભવ થાય છે. ત્રીજા પ્રકારનો ગોળ કેમિકલ વગરનો કાળો ગોળ કે જે બજારમાં અવેલેબલ હોય છે ઓર્ગેનિક ગોળ તરીકે. આ બધા જ ગોળમાંથી સૌથી બેસ્ટ ગોળ કયો? તો તમે કહેશો કેમિકલ વગરનો ઓર્ગેનિક ગોળ. એવું પણ નથી મિત્રો. આયુર્વેદમાં કહ્યું છે ગોળ એક વર્ષ જૂનો હોવો જોઈએ, એમાં ખટાશ ન અનુભવાવી જોઈએ, સ્વાદમાં મીઠો હોવો જોઈએ. આવો ગોળ ત્રિદોષ શમન કહેલો છે. પણ જો આપણે ગોળ નવો લઈએ છીએ, તાત્કાલિક બનેલો લઈએ છીએ, તો એ ગોળ જે છે એ ભલે ઓર્ગેનિક હોય તો પણ એ ત્રિદોષ કરનારો છે, ત્વચાના રોગ કરનારો છે, કૃમિ કરનારો છે. અષ્ટાંગ હૃદયમાં મહર્ષિ વાગ્ભટ આ માટે સ્પષ્ટ કહે છે કે ગોળ હંમેશા એક વર્ષ જૂનો જ સેવન કરવો જોઈએ. તો એ ગોળને પ્રોસેસ કરવા માટે સલ્ફર, ક્લોરિન, સિલિકા આવા અનેક પ્રકારના કેમિકલ્સ વાપરવામાં આવે છે. એટલે એ ગોળ જેટલો વધુ વ્હાઇટ બનશે એટલો વધુ સારો લોકો એને ગણે છે. પણ હું એવું કહું છું કે એ ગોળ જેટલો વધુ વ્હાઇટ છે એટલો વધુ નુકસાનકારક છે, કારણ કે એમાં વધુ ને વધુ કેમિકલ પ્રોસેસ કરવી પડતી હોય છે. બીજો ગોળ જે મળે છે એ ઓર્ગેનિક તો નથી, પણ એ કમ્પેરેટિવલી સારો છે જો એક વર્ષ જૂનો હોય તો, જે મહારાષ્ટ્ર સાઈડથી આવે છે, ભીલીના રૂપમાં મળે છે અને લાલાશ પડતો પીળો હોય છે. આ ગોળ એ કેમિકલી ફ્રી નથી, પણ ઓછો નુકસાનકારક હોય એવું કહી શકાય એઝ કમ્પેર ટુ જે એકદમ વ્હાઇટ પીળાશ પડતો ગોળ મળે છે એના કરતાં. હવે આવે છે વાત ત્રીજા ગોળની, એટલે કે ઓર્ગેનિક ગોળની. જો તમે ઓર્ગેનિક ગોળ લ્યો છો અને ખાતરીવાળો છે તો એ સારું છે, પણ એને એક વર્ષ જૂનો કરીને વાપરો. અને ખાસ એક વર્ષ જૂનો કરતી વખતે એ પણ ધ્યાન રાખો કે એમાં આથો ન આવી જાય. જો એમાં ખટાશ પકડી લેતું હોય, આથો આવી જતો હોય તો એ ગોળ પણ નુકસાનકારક છે. એટલે હવે તમે જ્યારે બજારમાં ગોળના ઓપ્શન શોધવા જાઓ તો સૌથી પહેલાં તો એ જુઓ કે ગોળ પીળાશ પડતો લાલ હોવો જોઈએ. જો ઓર્ગેનિક હોય તો એ કાળો અથવા તો પીળાશ પડતો હોવો જોઈએ. અને ઓર્ગેનિક ગોળમાં પણ બને ત્યાં સુધી એક વર્ષ જૂનો ગોળ લ્યો, અથવા તો જો એક વર્ષ જૂનો ગોળ ન મળે તો એને ઘરે સંગ્રહ કરીને રાખો, એક વર્ષ જૂનો કરો અને પછી એનો ઉપયોગ કરો. આવો ગોળ જે છે એ ખાવામાં સોફ્ટ પણ થઈ જશે, સ્વાસ્થ્યપ્રદ પણ હશે, ચામડીના રોગો નહીં કરે, કૃમિ પણ નહીં કરે અને ત્રિદોષ શામક કયો છે, એટલે કે ત્રણેય દોષમાં એનો ઉપયોગ કરી શકાય છે. એટલે તમને પેટમાં ગોળ ગરમ ન પડે, તમને એના કેમિકલની આડઅસર ન થાય, અને ગોળ ત્રિદોષનું શમન કરનારો નીવડે એવું ઈચ્છતા હો તો આ રીતના ગોળનું સેવન કરવું જોઈએ. મિત્રો, વાત સાવ નાની છે, પણ ગોળ આપણા રસોડાનું અભિન્ન અંગ છે. એટલું જ નહીં, આપણે અનેક રીતે ગોળનો ઉપયોગ સ્વાસ્થ્ય વધારવા માટે અને સ્વાદ વધારવા માટે પણ કરીએ છીએ. જો આ ગોળની સાચી સમજ આપણે ન કેળવીએ તો અનેક નુકસાન થતા જ રહેવાના છે. એટલે આ વિડીયો બનાવવાની જરૂર પડી અને ગોળનો વિરુદ્ધાહાર તરીકે ઉપયોગ ન થાય ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેના માટે મેં અનેક વિડીયો બનાવેલા છે, તમે જોઈ શકો છો. આજે એક વસ્તુ યાદ રાખો કે ગોળ કેમિકલી ફ્રી હોવો જોઈએ, પીળાશ પડતો લાલ હોવો જોઈએ અથવા તો પીળાશ પડતો કાળો હોવો જોઈએ અને ત્રીજા નંબરે બને ત્યાં સુધી ઓર્ગેનિક અને જૂનો હોવો જોઈએ. આશા રાખું છું ગોળ ઉપરનો આ વિડીયો તમને ખૂબ પસંદ આવ્યો હશે. વધુ વધુ લોકો સુધી શેર કરો જેથી સાચી માહિતી લોકો સુધી પહોંચે અને આયુર્વેદના આવા જ વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહો. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.